આવ્યો ત્યારે હતો નહીં 4 વાગે.
હાલો બીનાબેન, પતંગ ચકાવા,
એકની પાસે એક સાયકલ હે ને ઈ એની પાસે
પતંગ ચકાવા રવા.
સાયકલ મારે લેવી હવે. તારે અંદર સામાન છે.
તમે કીધું પછી અવાજ કર્યો. જય માતાજી મોટા બેન, પધારો, તમારું સ્વાગત છે.
હા, પાછળ.
જય મોમાઈમાં.
આ તો કાંઈ નહીં છે.
છોકરાને લઈને ગયા છો ને? સકબેન, જય માતાજી, પધારો.
અહીંયા જો.
જય માતાજી, જય માતાજી, હર હર મહાદેવ. આ હારે છે.
લેવા જતા પછી કેટલા 50 50 લેવા.
પછા લાવ્યા બે વચ્ચે
આવો મોટા ભાઈ, જય માતાજી, પધારો, તમારું સ્વાગત છે.
કવરાવી.
સકુબેન કે જય માતાજી. આવો માલાજીભાઈ, તમારું પણ સ્વાગત છે. જય માતાજી, જય શક્તિમાં. પિન ન કાઢતા, ઓકે.
પતંગ મારે
પણ હું લાયક અહીંયા બંધ કરી દઉં, નક્કી ન હોય મારું.
તમારે કઈ બે માં જવાનું?
જય રાશિભાઈ, શું ચાલે છે?
લગ્નમાં જવાનું પેલા મહિને ને બીજા મહિને?
બાપુ જય આશાપુરામાં, જય ભીમ.
પેલા મહિનામાં શું છે?
છોકરાને લઈને સુરત ગયા છો? ના ના ભાઈ, એકલો છો.
ખીહર પેલા જવાનું છે,
હા, બે
ખીહર ન્યા કરવાનું છે.
જય મા મોમાઈ નાના ભાઈ.
10,000 રૂપિયા લાવી દે પાછા.
હા,
કોન્ટેક્ટ છે તે
જય શ્રી રામ, જય શ્રી રામ.
પાછું 10 તારીખે જવાનું.
કોન્ટેક્ટ છે ને મારા બપોર લાવવાનું તેને જઈએ પાછું ઘેર આવું
લાઈવ બંધ થઈ જાય એની વાત નથી. ઓકે, પેન માલી ન કાઢું બસ. જય આશાપુરામાં બીનાબેન, જય ભીમબેન.
ક્યાં લગ્ન સુધી ક્યાં રોકાવાનું છે?
નહીં, પાછું વહી આવવાનું.
કેટલા દીમાં?
લગભગ કરીને પછી વહી આવવાનું પાછું બીજા મહિને પાછું જાય.
ઓકે, જય મોમાઈમાં મોટા
વાહ,
આટલી ઉતાવળ નહીં
બેન.
તમારું ઉપડી ગયું હો ભાઈ.
દિવાળી
જય માતાજી, જય માતાજી.
દિવાળી બધી રજા
હવે મારો ખાટલો ભલો. જય મોમાઈમાં, જય માતાજી, જય માતાજી. હા, કોણ છે?
હોય
બની ઉપડિયા ઉપનિયા.
નો ઉડાડવાના નો
જય માતાજી.
એ એવું આવ્યું નવું આ વખતે એ પેટર્ન.
આને બાંધેલા આપણે સકાવ ચાલ. અત્યારે દીનું પતંગ ઉડવા મળ્યું સુરતમાં તો.
તમારો મોવા કોણ હજી સાંજ અડધો લાગી અડધો.
સવારે ગુડ મોર્નિંગ કોણ તારા ઉપર મોકલે, તું મોકલે?
મને કાંઈ ખબર નહીં, મને તો મોકલી દીધું.
ઓટોમેટિક હોય પ્રકાશ, ઓટોમેટિક હોય.
કાયમ આવે.
હા, તો કાંઈ આવી જાય, ઓટો હોય.
આ લે, આ ત્રીજી પતંગ ચાલ લીધી.
એટલે ભાઈ મસરા પણ અત્યારે દીના છે પકાય.
ઓલો ભાઈ પણ મેં મારથી તો નક્કી નહીં ગઈ તો એને તોડી દીધું. એવો ઉપર આવ્યો. કવડી મોટી ગઈ.
એટલી વારમાં ત્રણ મસરા કરડી ગયા, બોલ. જો તો અહીંયા ઉડે અત્યારે.
મસરા છે એના બધું.
એટલે એટલે હજારો કરોડો લાખો
આવો ધ્રુવભાઈ, તમારું પણ સ્વાગત છે. જય માતાજી, પધારો ધ્રુવભાઈ. ધ્રુવભાઈ, કેમેરામાં શું પડ્યા રહ્યો?
વીટી ઝઘડા.
લાલ તુંબડી કેમ છે તમારી? બંધ કે નહીં? બ્લુટૂથ નાખ દે.
નકર નીચે જવા ત્યારે કઈએ બાંધી રહેલા અંધારું થઈ જાય પછી હવે.
હમ.
બાંધ નહીં હવે.
સગાવે થોડી.
તો ખીર આટું પડી રહેવા દઈશ.
હા.
તો એકાદી આવવા દે, લૂંટવી દો હવે.
આમાં લંગર નાખ્યું હોય ને તો બચી જાય.
લંગરિયું બનાવીને ના લંગર નાખ્યું બીજું દે આ બીજું તને આ બીજું લંગર કે.
એક પતંગમાં નાખ્યું મને તૂટી ગયું લંગર.
જો આવી, જો આવી, લઈ લે, લઈ લે. બેસી એમ ક્યાંય નહીં, હળવું હળવું ક્યાંય લાગી જાય. મોટો લૂંટારો હો ભાઈ.
કે છે નહીં.
લાઈ ભાઈ, જોવા દેતો.
ચોથી. એ ચોથી, ચોથી.
આ દેતો મને દેતો. આ દેતો, જોવા દેતો.
હા.
માર ત્રીજી એક સાંધો આવ્યો.
મારતા નહીં.
આડું થોડો એક નંબરની પકડે પણ તે.
ઈ તો કોકે પકડી હોત ને તો ખાલી પતંગ લઈ
ધ્રુવભાઈ, પતંગ જોતી છે તમારે? ઓ ધ્રુવભાઈ, પતંગ જોતી હોય તો કહો.
ઉધારી.
આનો હાંધો કરેલો છે, જો અહીંયા થીગડા મેર્યા.
ઓહો, ઈગડા તો બે.
ઈ તો
થીગડા વાળી છે આ, ત્રણ થીગડા મેર્યા આમાં, આને શું કરવી?
હા, તો ઈ સગી જાય.
જો અહીંયા એક થીગડું છે, એક અહીંયા થીગડું છે, અહીંયા અહીંયા એક તૂટલી છે.
બીજું ત્રીજું ઈ એવું તો હાલ આવે.
આવી પતંગ થોડી હોય.
ખાલી પતંગ લૂંટવાનું કામ છે ને. પતંગ ગમે ઈ હોય.
એક મસરૂ છે ને માર નાખની
ક્યાં છે?
કયું હેરાન કરે.
દોરો કયો છે?
હાલો રૂપિયામાં પતંગ, રૂપિયામાં પતંગ.
નહીં જાય.
દોરો આનકા છે.
કયો છે?
તો આમ જોતો કે એટલે કેટલા થીગડા મેર્યા.
કેટલી બધી લૂંટી. બે ઓલા પણ બે ઓલા પણ.
હાલ જ પેલા.
થીગડિયું પતંગ છે આ.
એમ તો હજી ત્રણ પડી.
ત્યાં કેટલી લૂંટી? મેં ત્રણ દેખાડી તીના.
પણ તું ખીહરમાં કેટલી ભેગી કરી નાખી? આમને ભેગી જ કર્યા કરી તો.
તો પસાક જેટલી થઈ ગઈ.
ઈ કાલ
અડધી જવા દો.
આજે પેલા એમ જ કરતા.
હજી તો કાલ
આ બધા ભાઈઓ મારી સહાય કરે પતંગ લૂંટવા.
ઓલું તો રમી દઉં ના. આ રમી લો. આયુ તા તો જેક હોય કે મને હું
મને પતંગ લૂંટવા દે ખાલી એમ.
પડી જાતો નહીં હો નાલી.
મારી પણ ખાલી ઉડવાની શક્તિ હોત ને તો આની હેઠી પતંગ નાખે.
આ કોનો ફોટો લઈને?
આ તો બકા
એક આવે છે.
બીજો બકા.
ઇન્દ્ર, એક આવે. પડી ગયો નિંજા.
હવે આ પાછું અંદર મૂકી દેજો, લાવ્યો ઈ.
હું નથી લાવ્યો.
તો કોણ લાવ્યો?
તેવી છે. લાવ્યો જ નથી.
ભાઈ, કેમ થાય?
આમાં મને મસરા કરડે.
મને મસરા કરડે, હકીકતની વાત નહીં.
આયુ મજી તારો. એ ઇન્દ્ર, જા કાલ સાંજે મૂકો. તું સડી જજે.
ના સર રૂપે.
કાલે પતંગ નહીં. મને મને એલા ઓને મોગી દે, મોગી દે.
ઓ.
ભાગો, મસરાને જ કરડાવો.
મામા એવી આવો.
વગાડતો નહીં તો આવું. અહીં કરડી જાય હકીકત, જો અહીંયા ત્રણ.
મને કરડે.
એક અહીંયા કરડી ગયું, એક અહીંયા કરડી ગયું.
ન્યા એક જ નો આવે.
જય માતાજી દિલીપભાઈ, જય માતાજી, પધારો, તમારું સ્વાગત છે. ધબાકા બોલે પણ. ધરુભાઈ કેમેરામાં જ પીડ્યા રહે. હા, જય માતાજી.
હમ. શું છે?
આમાં કોમેન્ટ વાંચો ઓલા ફેસબુકમાં, વધારે રન કોણે બનાવે છે?
જય માતાજી હેતલબેન, જય માતાજી, પધારો, તમારું સ્વાગત છે. જય માતાજી હેતલબેન, દિલીપભાઈ કહે છે. રાધે રાધે. હેતલબેન, ભૈલાનું લાઈવ શરૂ છે કે બંધ કરી દીધું? મેં આગળ જોયું, આમ લીટી ખેંચી પછી. જય માતાજી, જય માતાજી, જય માતાજી. હું બહાર છું. Okay okay. પણ મારે એટલે બંધ કરી દેવું છે હવે. હાલો, જય માતાજી બધાને. એવું છે, ઓકે. હાલો, જય માતાજી બધાને, જય માતાજી.